મિત્રો, અત્યારે આપણે હળવદ મામલતદાર કચેરીએ છીએ અને અમારી આજુબાજુમાં જોઈ રહ્યા છો આ બધા ખેડૂતો છે. ખેડૂતો અત્યારે મામલતદારને રજૂઆત કરવા માટે આવ્યા છે. આમ તો ખાલી એક પ્રશ્ન પાણી પૂરતો સીમિત નથી, બાકી જે કંઈ ખેડૂતોને પ્રશ્નો સતાવી રહ્યા છે એને લઈને પણ અત્યારે લેખિતમાં હળવદ મામલતદારને રજૂઆત કરવા માટે આ બધા ખેડૂત મિત્રો આવ્યા છે. ખાસ તો એમની માંગ એ છે કે બ્રાહ્મણી બે ડેમમાંથી ખેડૂતોને પાણી આપવામાં આવે. કેનાલમાં અત્યારે પાણી ધાંગધ્રા બ્રાન્ચની કેનાલમાં આઠસો ક્યુસેસ છોડાયું છે. અધિકારીઓ કહી રહ્યા છે કે પેલા પિયાઓ ભરો, ફોર્મ ભરો, જે ગામમાં સિત્તેર ટકા ફોર્મ ભરાણા છે એ ત્યારે જ પાણી જે છે એ છોડવામાં આવશે. ખેડૂતો કહી રહ્યા છે કે પહેલાં પાણી છોડો એટલે અમને વિશ્વાસ આવે કે ના તમે પાણી આપશો ને પછી અમે ફોર્મ ભરી. આવી બધી વાત છે. તેની સાથે ખેડૂતો કંઈ ખાતરો લેવા જાય તો એની સાથે જુદી જુદી બીજી વસ્તુ ફરજિયાત જે છે તે એગ્રો ધારકો આપતા હોય છે, એ બાબતની પણ રજૂઆત છે. તેની સાથે હળવદમાંથી જે લાકડિયાથી વડોદરા વીજ લાઇન પસાર થાય છે એના વળતરની પણ વાત છે. એટલે આ બધા ખેડૂતો આગેવાનો છે, જુદા જુદા મુદ્દાને લઈ અને અત્યારે હળવદ મામલતદારને રજૂઆત કરવા માટે આવ્યા છે. કાનભા જાડેજા છે, થોડી એમની સાથે આપણે વાત કરી. કાનભા, ખાસ મહત્વના જુદા જુદા મુદ્દાને લઈને અત્યારે ખેડૂત વતી બધા રજૂઆત કરવા મામલતદારને આવ્યા છો, કયા કયા ખાસ મુદ્દા છે એ જણાવજો.
જય જવાન જય કિસાન. મેહુલભાઈ, હળવદ બ્રેકિંગનો આભાર કે ખેડૂતોના હર હંમેશ પ્રશ્ન માટે તમે આગળ. બ્રાહ્મણી બેન અને પાવર ગ્રીડનો પ્રશ્ન અને જીડબ્લ્યુએનું પમ્પિંગ સ્ટેશન ગેરકાયદેસર ચાલી રહ્યું છે. હવે તમે ભૂતકાળમાં જોયું તો મુખ્યમંત્રીએ પંદર તારીખે નર્મદાના પાણીની જાહેરાત કરી દીધી હતી. પછી પાંચ લાખનું ધિરાણની વાત કરી હતી રાજ્ય સરકારમાંથી. પછી અલગ અલગ જાહેરાતો કરી દેશે, પણ એ માયલું કોઈ જાતનું લાગુ પડતું નથી. અત્યારે પાંચમા મહિનાની આજ એકત્રીસ તારીખ થઈ, પણ હજી હળવદ અને માળિયા તાલુકામાં કોઈ પાણીના ઠેકાણા નથી. અને આવું છેલ્લા ચારથી પાંચ વર્ષ બની રહ્યું છે. અને જે તે ટાઈમે બ્રાહ્મણી બેમાં પમ્પિંગ સ્ટેશન થપાણું ત્યારે ખેડૂતોને અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમે તમને બાહેધરી આપી છે કે બેતાલીસનો જથ્થો હોય બ્રાહ્મણી બેમાં તો જ અમે પાણી ઉપાડશું, નીચે જથ્થો હોય તો અમે પાણી નહીં ઉપાડ્યું નહીં પાણી ઉપાડે. પણ છેલ્લા ઘણા છેલ્લા ચાર વર્ષથી પાણી ઉપાડે છે ને ખેડૂતોને હરેક બે સિઝનમાં વીસ દી લેટ સિઝન પડે છે. અને સરકારશ્રીમાંથી અને આપણા લોકલ ચૂંટાયેલા પ્રતિનિધિઓ મોટી મોટી વાતો કરી દેશે કે અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું, પણ એ માયલું કાંઈ એમને હાલતું નથી. ખેડૂતોને ડુપ્લિકેટ બિયારણ મળે છે, યુરિયા અને ડીએપીની જ્યારે જરૂર પડે તો તેની સાથે નો આપવાની વસ્તુ આપે છે. અને આની પહેલા ખેડૂતો હરેક ગામમાં
વાત કરી કે યુરિયા કે ડીએપી ખાતર જોતું એટલે ઓલા નેનો યુરિયા બીજી ત્રીજી કંઈ ખાતર કે દવાની આપી દે છે. મને યાદ છે કૃષિ મંત્રીએ પણ જાહેર કર્યું હતું કે ખેડૂતોને ફરજિયાત નથી, તો પછી આ એગ્રોવાળા એમ કહે છે કે અમને ઉપરથી ફરજિયાત આપે છે.
નથી નથી
એટલે કૃષિ મંત્રી જે છે એ ખેડૂતોનું ઉલું બનાવતો એવું નથી લાગતું, કારણ કે કાં પછી કૃષિ મંત્રીનું કંઈ હાલતું નથી, એગ્રોવાળા એનું માનતા નથી.
ઉલ્લુ તો લોકલ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જિલ્લા પંચાયતના સભ્યો હોય, તાલુકાના હોય કે ચૂંટાયેલા પ્રાંતના અધિકારીઓ, ચૂંટાયેલા આપણે ધારાસભ્યો હોય, ઉલ્લુ બનાવવાની જ વાત થઈ રહી છે. પાણી અત્યારે ખેડૂતને તાતી જરૂર છે મેહુલભાઈ. અને બીજા નંબરમાં ફોર્મ ખેડૂતને નથી ભરવા એવી વાત નથી, ફોર્મ ખેડૂતોને ભરવા જ છે, પણ એના માટે નર્મદા નિગમના અધિકારી પાસે પૂરતો ટાપ નથી અને પાપના ખેડૂતો માથે માછલા ધોવે કે તમે ભાઈ પાણી ફોર્મ ભરો પછી જ એ જથ્થામાં અમે પાણી આપશું. પણ ફોર્મ ભરવાની પ્રક્રિયા ઓછામાં ઓછી વીસ દી લાગે. વીસ દી પછી કોઈ જાતનું પાણી આવે તો ખેડૂતોને કોઈ કામનું નથી. આગેતરા વાવેતર માટે ખેડૂતોને પાણી માટે અપીલ કરીને આવ્યા છીએ. અને કૃષિ મંત્રીએ મોટી મોટી જાહેરાત કરી, આ તમને વાત કરી અલગ અલગ કે બધી જાહેરાતો કરી દેશે. મુખ્યમંત્રીએ જાહેરાત કરી કે પંદર તારીખે પાણી, અત્યારે એક એક એમાં હજી કામ ચાલુ, સ્ટેન્ડર્ડ અપાણા છે. આપણે ચૂંટાયેલા પ્રતિનિધિને એટલી તો ખબર હોય ને કે સિત્તેર દિવસથી કેનાલ બંધ છે તો બીજા જ દિવસે ટેન્ડર પ્રક્રિયા થઈ જવી જોઈએ અને અઠવાડિયા દસ દિવસમાં માળિયા બ્રાન્ચ હોય કે ધાંગધ્રા બ્રાન્ચ, એમાં કામ ચાલુ થઈ જવું જોઈએ. અત્યારે પંદર દી પહેલા સ્ટેન્ડર અપાણા અને અત્યારે પ્રક્રિયા થઈ કામ ચાલુ કરવાની. એટલે
એને જો તમે વાત કરી ને એ એક એવો જ પ્રશ્ન, માળિયા બ્રાન્ચની કેનાલ ટીકર પાસેથી જે ઓલા ઘાંટીલાને જોડે છે ને અહીંયા નાલું હતું, નાલું તોડીને કેનાલમાં નાખી દીધું. નાલું ક્યારે રિપેરિંગ કરશે એની ખબર નથી. ટીકરથી જે આપણે ટીકરનો ઓલો બ્રાહ્મણી નદી ઉપરનો પુલ છે એ અતિ જર્જરિત પુલ છે, એ ગમે ત્યારે પડે એવું છે. ઓલી બાજુ ઘાંટીલા ને એ બાજુ જવું હોય વેજલ પર ને એ બાજુ, અહીંયા આગળ જે પુલ હતો એ જર્જરિત હતો, એને તોડી નાખ્યો. હવે માની લો કે પુલ બનાવવાનું આજથી કામ ચાલુ કરે તોય પુલ બનતા દિવસ કેટલા, મિનિમમ મહિનો તો થઈ જવાનો ને.
મહિનો નહીં, પચાસ દિનનું એનું કંપનીએ જે કંપનીએ કામ રાખ્યું હોય સામે નર્મદા નિગમને કે તે આ પચાસ દિવસ કે સાઠ દિવસમાં અમને કામ કરશું, પણ એ હવે કામ લંબાવશે. હવે ટૂંક સમયમાં પાણી ખેડૂતોને જોઈશે એટલે આડી અવળી રીતે પાણી આપશે અને ઓછા જથ્થામાં આપશે. એટલે નીચલા ગામના ખેડૂતોને છેલ્લા ચાર વર્ષથી પાણી ટાઈમે પહોંચ્યું જ નથી. પણ આપણે ચૂંટાયેલા પ્રતિનિધિઓને એટલી રિક્વેસ્ટ કરી છે કે તમારો ટાઈમ ગાળો હમણે પૂરો થઈ જવા આવશે સિત્તેવીમાં આવતા આવતા, પણ તમે પાંચ વર્ષમાં એવું તો કંઈક કામ કરીને બતાવો કે ખેડૂતોને એવું થાય કે ના ભાઈ અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓ લાખો હજારોની જનમેદનીથી ચૂંટ્યા છે તોય પણ ખેડૂતોનો કોઈ પ્રશ્નનો નિકાલ નથી આવતો. મેહુલભાઈ, અત્યારે થોડાક દી પહેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ તાલુકા પંચાયતના સભ્ય એ એમ કહેશે કે ત્રણ વર્ષથી અમારું અધિકારી સાંભળતા નથી, તો ખેડૂતોનું કેવી રીતના સાંભળવાના છે? ચૂંટાયેલા પ્રતિનિધિઓ સત્તા પક્ષમાં હોય ને એનું જો સાંભળતા હોય અધિકારી, તો સામાન્ય ખેડૂતનું કઈ રીતે સાંભળશે? એટલે આપણે પાણી વહેલી તકે આપે અને જીડબલ્યુઆઈનું પમ્પિંગ સ્ટેશન બંધ કરે તેના માટે અમે આવનારા સમયમાં વીસથી પચીસ ગામમાં ભેગા થવાના છીએ અને પમ્પિંગ સ્ટેશન બંધ કરાવવાના છીએ બ્રાહ્મણી બેમાં. જય જવાન, જય કિસાન.
વાત થઈને બધા ખેડૂતો જુદા જુદા પ્રશ્નને લઈને રજૂઆત કરવા આવ્યા છે. ખેડૂતોને લોકસભાની ચૂંટણી વખતે એવી અપેક્ષા હતી કે ભાઈ આપણા તાલુકાના સંસદ સભ્ય બનતા હોય તો આપણે ચાલીસ પચાસ હજારની લીડ આપીને ખેડૂતોએ પણ બધાએ મત દીધા ને લીડ આપી, પણ હવે કોઈ ગોતે ક્યાંય હાથ આવતા નથી. અને ખેડૂતોને કહી ચારક વર્ષથી તો છેવાડાને જે બ્રાહ્મણી બે ડેમ હેઠળથી જે કેનાલો નીકળે અને અહીંયા છેવાડે પાણી નથી પહોંચતું, માળિયા બ્રાન્ચની કેનાલમાં પાણી છોડે ત્યાં છેવાડે પાણી નથી પહોંચતું. એટલે છેવાડાના જે ખેડૂતો છે એના લગી તો પાણી જ નથી પહોંચતું ને, તો આ બધા પ્રતિનિધિઓની કંઈક તો જવાબદારી બને ને.
જો પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભાજપને પ્રજાએ શાસન આપ્યું છે. દરેક તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા હોય કે ધારાસભા હોય, લોકસભા હોય, ચૂંટણી સમયે કેટલી મોટી મોટી વાતો કરે છે આ. અને છેલ્લા આ એક દિવસનો પ્રશ્ન નથી, કાયમી દર સિઝને દિવાળીએ પાણી લેટ હોય દર વખતે એક મહિનો, અત્યારે ઉનાળાની જે ચોમાસાની સિઝન આવે ત્યારે પણ એક મહિનો પાણી લેટ હોય અને ચૂંટણી સમયે અલગ અલગ ખોટા વચનો આપી અને ખેડૂતોને ભોળવે છે. બ્રાહ્મણી બે નીચેના જે ગામડાઓ છે એ આ એક દિવસનો નહીં, કાયમીનો છેલ્લા ચાર પાંચ વર્ષથી કાયમીનો પ્રશ્ન છે. અને કાયમીનો પ્રશ્ન સોલ્વ કરવો હોય તો સરકાર અને તંત્ર માટે પહેલી વસ્તુ તો એ કે આ ચૂંટાયેલા પ્રતિનિધિનું કંઈ ચાલતું જ નથી. અધિકારી રાજ શાસન નીચેથી માંડીને ઉપર સુધી અધિકારી રાજ, અધિકારીઓ મન ફાવે ત્યારે નિર્ણય લેવાના. સરકારે જાહેર કર્યું, મુખ્યમંત્રીએ કીધું પંદર તારીખે પાણી આપશું, છતાં પણ આજે એકત્રીસ તારીખ થઈ, છતાં પણ ખેડૂત અને પીવાના પાણીનો મોટો પ્રશ્ન છે અને ખેડૂતોનો સાથે પ્રશ્ન છે, બરાબર. તો પહેલાં તો એ નક્કી કરો કે ચૂંટાયેલા પ્રતિનિધિ અહીંના જે લોકલ આપણા પ્રતિનિધિઓ છે એમનું ચાલે છે કે નથી ચાલતું? નથી ચાલતું તો તમે મીડિયામાં આવીને ખુલ્લેઆમ કહો કે અમારું કંઈ ચાલતું નથી, તો બીજી વખત તમારી ઉપર વિશ્વાસ ખોટો ન કરે. અલગ અલગ તમે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે વચન આપે છે એ વચન ખોટા ખેડૂતોને ઉલ્લુ બનાવે છે. અને ખેડૂતોને પણ એક અપીલ કરવી છે કે તમારા હક અધિકાર માટે બહાર નીકળો અને તમારા અસ્તિત્વની લડાઈ લડો. અત્યારે જ એક ભાઈ મળ્યા અહીંયા, મારું કે રેશન કાર્ડમાં નામ નીકળી ગયું, એ એને મેં કીધું રેશન કાર્ડમાં નહીં, આ સરકાર હજી જો તમે નહીં જાગો અને નહીં કહો, આ એક મચ્છર જેવા છે, લોહી ચાખી ગયા. ખબર જ છે કોઈ પણ સરકાર હોય, કોઈ પણ પ્રતિનિધિ હોય, એ ડરે શેનાથી? ચૂંટણીથી, કે મને આ વખત હું કામ નહીં કરું તો આવતી વખત મને નહીં ચૂંટે. પણ આમને તો એક સરકારને અને અહીં લોકલ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓને એક મગજમાં એક ગોજ આવી ગયો કે અમે તો ચૂંટાવાના જ છીએ. એટલે ખેડૂતોને એક અપીલ કરવા માંગવી છે કે તમારા આવનારા ભવિષ્યની લડત માટે જાગો અને સંઘર્ષ કરો. તમે તમારા અસ્તિત્વની, તમને જે અન્યાય થાય છે, તમને જે પાણી નથી મળતું કે તમને બિયારણ ડુપ્લિકેટ મળે છે, ખાતરની સાથે નેનો ફ્રી આપે, છતાંય મૂંગા મોઢે હું લેવા અત્યાચાર સહન કરો. તમે જેટલો અત્યાચાર સહન કરશો એટલું જ આ સરકાર, કારણ કે હિટલરથી ને બે જ આ સરકાર છે, હિટલરશાહીથી પણ બે જ. જેટલો અત્યાચાર સહન કરશો, મચ્છર જેટલું તમે ઉડાડો નહીં ને તો એ લોહી પીવાનું જ, એમાં તમારું લોહી પીવાના જ. એટલે અલગ અલગ જે પ્રશ્નો વાત કરી કે બ્રાહ્મણી બે ડેમમાં પમ્પિંગનો પ્રશ્ન હોય કે પછી નકલી બિયારણનો હોય, ખાતરનો હોય, દર સિઝનમાં સરકારને કે લોકલ પ્રતિનિધિઓને એટલી ભાન નથી પડતી કે આપણે હળવદ તાલુકામાં આટલા ટન ખાતરની દર વર્ષે જરૂરિયાત ઊભી થાય છે. એ પછી ડીએપી હોય, યુરિયા હોય, જ્યારે પણ ડીએપી જ્યારે જોતું હોય, વાવવાનું ખાતર જોતું હોય તો વાવવાનું ખાતર ન મળે, યુરિયા ત્યારે મળે. અત્યારે યુરિયા જોઈએ એટલું મળે, વળી બે મહિના જશે, ડીએપીની સિઝન પૂરી થશે એટલે યુરિયા ખાતર નહીં મળે, ડીએપી ડીએપી ખાતર હશે. એટલે ચૂંટાયેલા પ્રતિનિધિઓને ખાસ એક અપીલ કરવી છે કે તમે ખોટી વાહવાહી, ખોટો વિકાસ વિકાસ તમે જે સેવાડાના વિસ્તારોમાં જઈને ખેડૂતની વેદના જાણો, તમે કેવો વિકાસ કર્યો, શું કંઈ ગ્રાઉન્ડ ઉપર રિયાલિટી હકીકતમાં ચેક કરવાની જરૂર છે. આવનારી પેઢી નહીંતર તમને માફ નહીં કરે. અત્યાચાર ભલે તમે અત્યારે તમારા સત્તાના મદમાં ગમે એવું તમને શાસન પ્રજા કોઈ પણ રીતે સામ દામ દંડ ભેદથી તમે જીતી જાઓ છો, પરંતુ પ્રજાના જો પ્રશ્નો તમે નહીં સોલ્વ કરો તો આ એ જ પ્રજા છે કે રાજા જે સારી સારી સત્તાઓ હતી, જે પાંત્રીસ ચાલીસ ચાલીસ વર્ષથી આપણે જે જોઈ સત્તાઓ હતી એને પણ ઉખાડીને ફેંકતા વાર નહીં લાગે. એટલે ખાસ તો અમારી આજની એક મુખ્ય માંગ એક જ છે મામલતદાર સાહેબને કે અલગ અલગ ખેડૂતોના જે પ્રશ્નો છે અને ભાઈ લાકડિયાથી જે વીજ લાઈન પસાર થાય છે લાઈન, એના વળતરનો પ્રશ્ન છે, બ્રાહ્મણી બે ડેમમાં પમ્પિંગનો પ્રશ્ન, ખાતરનો પ્રશ્ન, નકલી બિયારણનો પ્રશ્ન, આ અલગ અલગ પ્રશ્નો છે એ અમે આજ રજૂઆત કરવા માટે આજે આવ્યા છીએ.
તો આ બધા ખેડૂત મિત્રો છે અત્યારે જે છે એ હળવદ મામલતદારે રજૂઆત કરવા માટે આવ્યા છે વિવિધ પ્રશ્નોને લઈને. ખેડૂતોના પ્રશ્નો જે છે, પાણીના પ્રશ્નો છે, તેની સાથે ખાતરના પણ પ્રશ્નો છે અને લાકડિયાથી વડોદરાની જે વીજ લાઈન છે એના પણ પ્રશ્નો છે. એટલે આ વિવિધ પ્રશ્નોને લઈ અને અત્યારે ખેડૂતો બધા રજૂઆત કરવા માટે આવ્યા છે. હવે જોવાનું એ છે કે આ ખેડૂતોની રજૂઆત ક્યારે ધ્યાને લેવામાં આવે છે. આભાર મિત્રો.